તળાજા શહેરમાં આશુતોષ અન્ન ક્ષેત્રના સહયોગથી એક પોલીસ કર્મચારીએ પોતાના દીકરાના જન્મદિવસની ઉજવણી ગરીબ ઘરના લોકોને સ્વાદિષ્ટ ભોજન આપીને કરી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં રોયલ ચોકડી સહિતના આસપાસના વિસ્તારમાં આશુતોષ અન્ન ક્ષેત્ર દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી અતિ જરૂરિયાતમંદ લોકોને દરરોજના માટે સ્વાદિષ્ટ ભોજન આપવામાં આવે છે અને જેમાં વિવિધ દાતાઓ પણ સહયોગ આપતા હોય છે. તેમજ દીકરા દીકરીના જન્મદિવસ નિમિત્તે ખોટા ખર્ચાઓ કરવાના બદલે ખરા અર્થમાં ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ઉપયોગી થઈ અને જન્મદિવસની ઉજવણી કરવામાં પણ આવતી હોય છે. તેવી જ રીતે આજે પણ સેવાભાવી એવા પ્રદીપસિંહ રાજેન્દ્રસિંહ સરવૈયાએ પોતાના દીકરાના જન્મદિવસ નિમિત્તે આશુતોષ અન્ન ક્ષેત્રના સહયોગથી જરૂરિયાતમંદ લોકોને સ્વાદિષ્ટ ભોજન આપી અને ઉજવણી કરી હતી. પોતાના દીકરા પ્રિયવર્ધનસિંહ સરવૈયાના જન્મદિવસ નિમિત્તે આજે ગરીબ ઘરના બાળકોને સ્વાદિષ્ટ ભોજન આપીને ઉજવણી કરી હતી અને અન્ય લોકોને પણ નવી રાહ ચીંધી હતી.